હર મહાદેવ દોસ્તો આજના પવિત્ર શ્રાવણ માસમાં આપણે મહાદેવજીના અપરંપાર મહિમા અને સોળ સોમવાર વ્રતની અદ્ભુત કથા જાણવા જઈ રહ્યા છીએ એક શ્રાપિત બ્રાહ્મણ કેવી રીતે સોળ સોમવારના વ્રતથી ફરી તેજસ્વી થયો કેસે એક ગાય ઘોડો આંબો મગર અને રાણી બધા પાપોના બંધનમાંથી મુક્ત થયા અને કેવી રીતે ભક્તિ શ્રદ્ધા અને વ્રત નિષ્ઠાથી જીવનમાં ચમત્કાર સર્જાય છે આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું અને સોળ સોમવાર સુધી આ વ્રત કરી મહાદેવના મંદિરે ત્યાં પૂજા કરવી એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હોકારો દેવાના બદલે મહાદેવજી મહાદેવજી એમ કહેવું ચાલો મહાદેવજીનું સ્મરણ કરીએ અને સાંભળીએ સોળ સોમવાર વ્રત કથાની અદ્ભુત યાત્રા શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં બેઠા છે અને બેઠા બેઠા ચોપાટ રમે છે એમની રમત તપોધન બ્રાહ્મણ બેઠો બેઠો જુએ છે એને કોણ હાર્યું અને કોણ જીત્યું એ કહેવાની સૂચના શંકર પાર્વતીજીએ આપી પહેલી વાર શંકર ભગવાન રમત જીતી ગયા અને બ્રાહ્મણને પૂછ્યું કોણ હાર્યું કોણ જીત્યું ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા બ્રાહ્મણે કહ્યું બીજી વાર પાર્વતીજીની જીત થઈને બ્રાહ્મણને પૂછ્યું કોણ હાર્યું કોણ જીત્યું ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા ત્રીજી વખત પાર્વતીજી જીતી ગયા અને બ્રાહ્મણને પૂછ્યું બોલ ભાઈ કોણ હાર્યું કોણ જીત્યું ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા આ તપોધન બ્રાહ્મણ બે વખત જૂઠું બોલ્યો કારણ કે એને તો શંકર ભગવાનને રાજી કરવા હતા આથી પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શાપ આપ્યો હે બ્રાહ્મણ ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી ગઈ છું છતાં તું જૂઠું બોલ્યો એટલે મારો તને સાપ છે કે તને આખા શરીરે કોડ ફૂટી નીકળશે અને તરત બ્રાહ્મણને આખા શરીરે ત્યાં ને ત્યાં જ કોડ ફૂટી ગઈ એટલે પોતાને સાપ મુક્ત કરવા માટે શંકરને અને પાર્વતીજીને બંનેને આજીજી કરવા માંડી અને માફી પણ માગવા લાગ્યો પણ આ સાપ તો પાર્વતીજીએ આપ્યો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં એ તો ત્યાંથી ઊભો થયો અને રડતો રડતો ચાલી નીકળ્યો તપોધન બ્રાહ્મણ પાર્વતીજીના સાપને લીધે કોઢિયો થયો તેની સાથે સાથે અનેક દુઃખોમાં આવી પડ્યો એક સાધુ મહારાજ આગળ બ્રાહ્મણે પોતાના દુઃખોની વાત વિગત જણાવી અને આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું સાધુ મહારાજે શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાની સલાહ આપી આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર્વત પર શિવની તપસ્યા કરવા ચાલી નીકળ્યો તે જતો હતો ત્યાં બદામી રંગની એક ગાય મળી એણે બ્રાહ્મણને ઊભો રાખ્યો અને પૂછ્યું હે તપોધન ભાઈ તમે રડો છો કેમ અને આમ રડતાં રડતા ત્યાં જાઓ છો આથી બ્રાહ્મણે માંડીને બધી વાત કરી આ સાંભળી ગાય બોલી ભાઈ હું પણ ઘણી દુઃખી છું મારા આંચણ દૂધથી ફટાફટ થાય છે અને કોઈ દોહતું નથી અને મારા વાછરડા મને ધાવતા પણ નથી માટે મારા આ પાપનું નિવારણ મને પૂછતા આવજો સારું કહીએ તો આગળ વધ્યો ત્યાંથી થોડેક આગળ ગયો ત્યાં એક ઘેરા બદામી રંગનો ઘોડો મળ્યો ઘોડો પણ દુઃખી હતો છતાં એણે બ્રાહ્મણને પૂછ્યું હે વિપ્રદેવ તમે આમ રડતાં રડતાં ક્યાં ચાલ્યા અને બ્રાહ્મણે ઘોડાને બધી વાત માંડીને કહી સાંભળાવી એટલે ઘોડો બોલ્યો અરે ભાઈ હું આટલો બધો અને કદાવર છું છતાં કોઈ મારી ઉપર સવારી જ કરતું નથી તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો ભલે કહી બ્રાહ્મણ આગળ વધ્યો થોડેક દૂર ગયો ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબો આવ્યો આંબા ઉપર કેરીના લૂમખા ને લૂમખા બાઝેલા છે બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો આંબાના ઝાડે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એ જ જવાબ આપ્યો ત્યારે આંબાએ કહ્યું હે ભાઈ મારા ઝાડ પર આવી સરસ મજાની કેરીઓ લાગેલી છે પરંતુ કોઈ પણ માણસ એક પણ કેરી તોડીને ખાતો નથી તો મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો થોડીક વારમાં બ્રાહ્મણનો થાક ઉતરી ગયો એટલે ભલે કહી તે આગળ ચાલતો ગયો થોડીક દૂર ગયો ત્યાં એક તળાવ આવ્યો આ તળાવમાં એક મગર રહેતો હતો મગરે આવીને બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે એ જ જવાબ આપ્યો ત્યારે મગરે કહ્યું ભાઈ હું તળાવમાં રહું છું છતાં મારા આખા દેહમાં બળતરા થાય છે તો મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો ભલે કહી બ્રાહ્મણ આગળ વધ્યો અને હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને એક ઝાડની નીચે તપ કરવા બેસી ગયો બ્રાહ્મણના તપથી મહાદેવ પ્રસન્ન થયા અને પૂછ્યું બોલ ભાઈ તારી શી ઈચ્છા છે ભગવાન મને માતાજીના સાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો ભાઈ આને માટે એક જ રસ્તો છે અને તે એ કે જો તું સોળ સોમવારનો વ્રત કરે તો તારો કોઢ મટી જાય ભગવાન મારે આ વ્રત કેવી રીતે કરવું જો સાંભળ આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા સોમવારથી થાય છે અને સોળ સોમવાર સુધી કરવામાં આવે છે દર સોમવારે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ ચાર દોરાને ભેગા કરીને થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવાની હોય છે ત્યાર પછી એ દોરો ગળામાં પહેરી લેવાનો હોય છે પછી મહાદેવજીના દર્શન કરવાના પછી સોમવારે એકટાણું કરવાનું આમ શ્રાવણ ભાદરવો આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે ને સોળ સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવાના સોમવાર સોળમાં દિવસે સાડા ચાર શેર ઘઉંના લોટના લાડવા બનાવવાના એમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખવાનો આ જે લાડુ બન્યા હોય એના ચાર ભાગ પાડવાના આ ચાર ભાગમાંથી એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપજે બીજો ભાગ રમતા બાળકોને આપજે ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજે અને ચોથો ભાગ લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારને લેવાનો પણ જો લાડુ વધે તો એને જમીનમાં દાટી દેજે આવી રીતે વ્રતનું આ વ્રત જો સાચા શ્રદ્ધા રાખીને કરીશ તો જરૂર તને વ્રત ફળશે તારી કાયા કંચન જેવી થઈ જશે આ કોઢિયો તપોધન બ્રાહ્મણ તો શંકર ભગવાનને પગે લાગ્યો પછી તેણે ગાયના પાપના નિવારણની વાત કરી ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો ભાઈ એ ગાય આગલા ભાવમાં એક સ્ત્રી હતી એ સ્ત્રી ભારે ક્રોધી હતી અને ધાવતા બાળકોને પણ જુદા પાડતી હતી આ પાપનું ફળ અત્યારે એ ભોગવી આંચણમાંથી દૂધ દોહીને મારો અભિષેક કરે તો એની આ પાપનું નિવારણ બધી તકલીફ દૂર કરી દેશે પછી બ્રાહ્મણે ઘોડાના દુઃખનું નિવારણ પૂછ્યું ત્યારે ભગવાન શંકરે જવાબ આપ્યો આ ઘોડો આગલા જન્મમાં એક વાણિયો વેપારી હતો તે ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને લોકોને પૈસા ધીરીને બેવડા પૈસા લેતો જો તું એની ઉપર ઘોડેસવારી કરે તો એની બધી તકલીફ દૂર થઈ જાય પછી બ્રાહ્મણે આંબાની તકલીફ પૂછી ત્યારે શંકર ભગવાને કહ્યું ગયા જન્મમાં એ ખૂબ લોભ્યો હતો એ ખૂબ જ લોભ કરતો અને કોઈ જાતનું દાન પુણ્ય કરતો જ નહીં એ બધાની એ આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે એ કાઢીને જો તું એ ધન સત્કાર્યમાં વાપરે તો એની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે મગરની તકલીફ વિશે વાત કરી ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો ગયા જન્મમાં એ મગર એક મોટો પંડિત હતો એ કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો જ નહીં આથી એ મગર બનીને પીડા ભોગવી રહ્યો છે જો તું મારા ઉપર ચડેલું બિલીપત્ર એની આંખે અડાડીશ તો એની બળતરા દૂર થઈ જશે આ બધાની બાબતો તપોધન બ્રાહ્મણે જાણી લીધી એણે શંકર ભગવાનને નમન કર્યા પછી એણે ભગવાનને ચડાવેલું એક બિલીપત્ર લીધું અને એ ચાલી નીકળ્યું એટલે બ્રાહ્મણે જવાબ આપ્યો લે આ શંકર ભગવાને બિલીપત્ર આપ્યું છે એ તારી આંખે અડાડું છું એટલે તને સારું થઈ જશે આમ કહી તપોધન બ્રાહ્મણે મગરની આંખે બિલીપત્ર અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ ત્યાંથી બ્રાહ્મણ આગળ ગયો અને આંબાના ઝાડ નીચે આવીને બેઠો થોડી વાર પછી આંબાના ઝાડ નીચેથી ચરુક ખોદી કાઢ્યું આ ધન સારા માર્ગે વાપરવાનો સંકલ્પ કરી એક કેરી આંબા ઉપરથી તોડીને ખાધી અને એને અમૃતનો ઓડકાર આવી ગયો પછી બ્રાહ્મણ આગળ ગયો ત્યાં પહેલો ઘોડો એમની રાહ જોઈને ઊભો હતો બ્રાહ્મણે તરત જ ઘોડા ઉપર સવારી કરી અને કહ્યું ભાઈ હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે અને તારી જે ઈચ્છા હશે તે પૂરી થશે આમ કહી બ્રાહ્મણ આગળ વધ્યો ત્યાં પેલી ગાય પણ બ્રાહ્મણની રાહ જોઈને બેઠી હતી બ્રાહ્મણે ગાયને બધી વાત કરી અને પછી ગાયને દોહીને તેનું દૂધ એક વાસણમાં એકઠું કરી શંકર ભગવાનનું નામ લઈ દૂધ વડે અભિષેક કર્યો આથી તરત જ ગાયનું બધું દુઃખ દૂર થઈ ગયું અને બધા વાછરડા રમતા ભમતા આવીને ગાયને ધાવવા માટે વળગી પડ્યા અને બ્રાહ્મણ આગળ વધ્યો ત્યાં શ્રાવણ માસ બેસી ગયો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત આદર્યું જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનાના છેલ્લા સોમવારે ઉજવણું કર્યું ત્યાં તો બ્રાહ્મણના શરીરનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો એનું શરીર રાજકુમારના જેવું થઈ ગયું પાર્વતીજીના સાપથી મુક્ત થયેલો બ્રાહ્મણ પોતાના ગામને પાદરે આવ્યો ત્યાં પાદરમાં જ એક બાજુ મોટો મંડપ બાંધેલો હતો એમાં દેશ પરદેશની આવેલા રાજાઓ અને રાજકુમારો બેઠા હતા આવીને બ્રાહ્મણે કોઈને પૂછ્યું ભાઈ આ શું છે આ બધી સેની ધમાલ છે ત્યારે એને જવાબ મળ્યો આપણા રાજાની કુંવરીનો આજે સ્વયંભર રચાયો છે એટલે રાજાઓ અને રાજકુમારો આવ્યા છે એ તો મંડપની પાસે ઉભો ઉભો જોતો હતો એવામાં શણગારેલી હાથણી ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી એની સૂંઢમાં સોનાનો કળશ હતો આમ હાથણી ત્રણ ત્રણ વખત આખા મંડપમાં બધા રાજાઓ અને રાજકુમારો પાસે ફરી અને ત્રીજી વખત આ બ્રાહ્મણ પાસે આવીને એની ઉપર સોનાનો કળશ ઢોળ્યો આથી રાજાએ પોતાની કુંવરીના લગ્ન આ બ્રાહ્મણની સાથે કરાવી આપ્યા પહેરામણીમાં રાજાએ તો સોનું રૂપુ હીરા માણેક મોતીના દાગીના રેશમી જરીના પોશાકો હાથી અને ઘોડા આપ્યા બ્રાહ્મણ તો રાજકુંવરીને પોતાની પત્ની બનાવી પોતાને ઘેર આવ્યો આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું એવામાં રાજા મરણ પામ્યો અને આ બ્રાહ્મણ રાજા બન્યો એની પત્ની રાણી બની જોજોતામાં કાર્તક માસ પૂરો થવા આવ્યો અને સોળમો સોમવાર આવી પહોંચ્યો બ્રાહ્મણ રાજાએ સોળ સોમવારનું વ્રત કરી ફરી કર્યું અને સોળમાં સોમવારે ઉજવણું કર્યું ત્યારે રાણીએ બત્રીસ જાતના પ્રકવાન કર્યા અને બીજી ઘણી બધી વાનગીઓ બનાવી આથી રાજા રાણી ઉપર ગુસ્સે થયો કારણ કે આ વ્રતના ઉજવણામાં બીજું તો કાંઈ ખવાય નહીં એટલે રાજા એકલા લાડુ પોતાના ભાગના ખાઈને ઊભો થઈ ગયો એ જ રાતે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને રાજાએ કહ્યું હે રાજા તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડવાનો પ્રયત્ન કર્યો છે માટે તું એને એક વખત દેશવટો આપી દે એટલે એનું અભિમાન ઉતરી જશે અને બીજા દિવસે સવારે રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી રાણી તો ચોધાર આંસુએ રડતી હતી રડતી રડતી એ એક ગામને પાદર જઈ પહોંચી ત્યાં આગળ એક ઝૂંપડીમાં એક ડોસી રેટીઓ કાતતી હતી એને જોઈ રાણી એની પાસે ગઈ અને પીવા માટેના પાણીની માગણી કરી ડોસી ભલી હતી એટલે એણે ઊભા થઈને પાણી આપ્યું અને રાણીનું દુઃખ એણે સાંભળ્યું એટલે ડોસીને રાણી ઉપર દયા આવી અને રાણીને પોતાની સાથે રાખી પણ આથી ડોસીના કામમાં નુકસાન થવા માંડ્યું ડોસીના તાર વારંવાર તૂટી જતા હતા અને સૂતર પણ ઓછું કતાતું હતું આથી ડોસીએ તેને ગણીને કાઢી મૂકી રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી એને પાણી પાવાની વિનંતી કરી આથી એણે માટલું કૂવામાં ઉતાર્યું પણ માટલું કૂવાની દીવાલ સાથે અથડાયું અને ભાંગી ગયું આથી તેને અપકુસું નિયાળ ગણીને પાણી પાયા વગર કાઢી મૂકી ચાલતા ચાલતા રાણી આગળ ગઈ ત્યાં એક સંત મહાત્માની મઢી આવી આ સંત મહાત્માએ રાણીને આશરો આપ્યો આ રાણીને સંત મહાત્માએ જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું થાળી રાણીને આપી કે તરત જ થાળીમાં જીવડા બની ગયા સંત મહાત્મા કારણ સમજી ગયા એટલે તરત જ એને રાણીને કહ્યું બેટી તું મહાદેવજીની દોષિત છે માટે તું શંકર ભગવાનનું વ્રત કર અને એ વ્રતની પણ પાડ ભગવાન નું વ્રત શ્રાવણ મહિનો આવતો હતો એટલે રાણીએ વ્રતની શરૂઆત કરી જોતામાં સોળ સોમવાર પૂરા થઈ ગયા અને વ્રતનું ઉજવણું કર્યું એ જ રાતે શંકર ભગવાન બ્રાહ્મણ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું હે રાજન તારી રાણી જંગલમાં તપ કરી રહી છે માટે તું જઈને તેને તેડી લાવ તરત જ રાજા તેને તેડવા માટે ચાલી નીકળ્યો તે મહાત્માને મળ્યો અને મહાત્માએ રાણીને રાજા સાથે વિદાય કરી રાજા રાણી મહાત્માજીના આશ્રમમાંથી નીકળી ચાલતા ચાલતા જતા હતા ત્યાં રસ્તામાં એક પનિહારી ફૂટેલા ઘડા સાથે બેઠી હતી અને બેઠી બેઠી રડતી હતી રાણીએ એને મંત્રેલો જળ ભરેલો ઘડો આપ્યો અને મહાદેવના વ્રતનો મહિમા કહી સંભળાવ્યો આગળ જતા ગાંગલી ઘાંચણની ધાણી આવી પણ એ ધાણીમાંથી તેલ નીકળતું ન હતું રાણીએ આ વાત જાણી અને ધાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તરત જ ધાણીમાંથી તેલ નીકળવા આવ્યું ગાંગલી ઘાંચણ રાજી થઈ ગઈ એને પણ રાણીએ મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવ્યો આગળ જતા રસ્તામાં માલણની એક ઝૂંપડી આવી માલણ કરમાયેલા ફૂલનો ઢગલો લઈને બેઠી હતી અને રડતી હતી એની વાત સાંભળીને રાણીએ એ ફૂલની ઉપર પણ મંત્રેલો પવિત્ર જળનો છંટકાવ કર્યો આથી તરત જ બધા ફૂલો ખીલી ઉઠ્યા અને રાણીએ એને મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવ્યો પછી રેટીઓ કાતતી ડોસીની ઝૂંપડીએ આવી અને પોતે રેટીઓ ફેરવી લાંબા લાંબા તાર કાઢી બતાવ્યા એવામાં રાજા રાણી મહેલમાં આવી પહોંચ્યા આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યા પણ ગામમાંથી એક કુંભારની સાસુ જમવા આવ્યા નહીં એ ભૂખ્યા હતા રાણીએ એને તેડાવ્યા એની પાસે રાણીએ મહાદેવજીના વ્રતની વાર્તા કરી અને સાસુએ મહાદેવજી મહાદેવજી કહી હુંકારો ભણાવ્યો આ ડોસી બહેરી અને આંધળી હતી મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ કુંભારની ડોસી દેખતી થઈ અને સાંભળતી પણ થઈ ગઈ આથી રાણીએ કહ્યું માજી આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે કઈ રીતે હા માજી તમે આ મહાદેવજીની વાર્તા સાંભળી કે ન સાંભળી પણ એનું ફળ તમને મળી ગયું અને ત્યાર પછી એ ડોસીએ અને એના દીકરાની વહુએ સોળ સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો એક વરસ વીતી ગયું આ વાતને અને રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ઘરડા થયા એટલે રાજા રાણીએ પોતાના રાજકુમારને ગાદી સોંપીને બ્રહ્મને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા ખાધું પીધું ને મોજ કરી હે મહાદેવજી તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો આવી હતી અનોખી કથા શ્રદ્ધા ભક્તિ અને મહાદેવજીના આશીષોથી ભરેલી સોળ સોમવાર વ્રત માત્ર ઉપવાસ નહીં પણ એક આત્મશુદ્ધિની યાત્રા છે જે જીવનના તમામ પાપો દુઃખો અને બંધનોમાંથી મુક્તિ આપી શકે છે જો તમે આ કથા પસંદ આવી હોય તો લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કેમકે આવી જ વધુ ભક્તિમય વાર્તાઓ લઈને અમે ફરી પાછા આવીશું જય મહાદેવ જય ભોડેનાથ ઓમ નમઃ શિવાય ધન્યવાદ